સુરતમાં વોર્ડ નંબર 5ના પક્ષપલટુ કોર્પોરેટર સામે ભ્રષ્ટાચારના લાગ્યા આરોપ. નિરાલી પટેલે રૂપિયા 1 લાખની માંગણી કરી હોવાના પૂર્વ મેયર ચિમન પટેલનો આરોપ સાંભળો.
રોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા, એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે ચાલુ કોર્પોરેટર અને સુરત શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક સુરત શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને આનું જે કાંઈ પણ તથ્ય હોય તે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ અને જે આની અંદર જો કોર્પોરેટર દોષિત હોય અને આ રીતની માંગણી કરતા હોય તો એને પણ તાત્કાલિક પદ ઉપરથી પદભ્રષ્ટ કરવા જોઈએ.
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ 1 લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજે. નોટિસ મેં લીધી નહીં. ત્યારે મને કે નોટિસ તમારી દફતર કરે, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતર કરાવી દઉં.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
ચિમનભાઈ પટેલ તે મારા મોટા સસરા છે અને મારા સસરાના કેસ 1992થી ચાલી રહ્યા છે કોર્ટમાં. કેસ નંબર છે 281. આજે 32 વર્ષ પછી આ કેસનો ચુકાદો આવતો હતો અને એ ચુકાદામાં છ ભાઈઓ વચ્ચેનો કેસ હતો અને એ ઘર મારા નામ પર બી નથી અને સાથે મારું કશે ઇન્વોલ્વમેન્ટ નથી. આજે એ કેસ અમારા તરફી એટલે પાંચ ભાઈઓ તરફી ચુકાદો આવ્યો. તે કોર્ટમાં પણ બધું તમામ લખાણ છે એમનું. અને આજે ચિમનભાઈને એ ઘર ખાલી કરીને જવાનો વારો આવે છે તો ત્યારે ચિમનભાઈ પોતે બોખલાઈ ગયા છે અને ચિમનભાઈએ પોતે કોર્ટમાં અમારી પાસે 75 લાખ રૂપિયાની માંગણી કરેલી છે અને એ બી છ ભાઈઓ પાસેથી. આજે તમે એ જગ્યાને પણ પોતે ચેક કરશો તો એ જગ્યાની કિંમત પણ એટલી નથી અને તે છતાં પણ એ જગ્યાને ખાલી કરવાનું કહે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.